આણંદ ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ અમૂલની ચૂંટણીમાં આણંદ વિભાગની અંદર 109 મતનું મતદાન થયું હતું. એની અંદર તે આજે મને મારા પશુપાલકો, ખેડૂત મિત્રો, દૂધ મંડળીના ચેરમેનો ને જેમણે મતદાન હતું એમણે 79 લોકોએ મને સમર્થન કર્યું. એક મત કેન્સલ થયો એટલે 80 લોકોએ મને જે સમર્થન કર્યું એ બદલ સૌપ્રથમ તો એ મારા પશુપાલકોનો હું ખૂબ ખૂબ આભાર છું.
કાંતિભાઈ, પશુપાલકોના હિતમાં શું કામ કરશો?
પશુપાલકોના હિતમાં જોઈએ તો સૌ પ્રથમવાર 2.5 વર્ષ પહેલાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ 2.5 વર્ષ માટે અમૂલ ડેરીની અંદર આવ્યું. અગાઉ પણ અમે જાહેર તમારા મીડિયાના મારફતે કહ્યું હતું કે 2.5 વર્ષના શાસનમાં જે અગાઉનું શાસન હતું એના કરતાં અમે ડબલ નફો ભાવફેર આપવાનો પ્રયત્ન કર્યો, સભાસદોને ખૂબ ફેસિલિટી આપી. એના કારણે આણંદ જિલ્લો, ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લાના તમામ 1200 દૂધ મંડળીના ચેરમેનશ્રીઓ, સભાસદો અને જે પશુપાલન કરતા ગરીબ ભાઈઓ છે એ બધા જને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબની જે સૂચના અને એમની જે નીતિ છે, એમની જે નેમ છે કે સહકારથી સમૃદ્ધિ જેમ આખા દેશની અંદર લઈ જવી, એમ એમણે સૌ પ્રથમ પહેલીવાર સ્વરાજ મળ્યા પછીથી દેશની અંદર સહકારિતા ખાતું ઊભું કર્યું અને આપણા રાજકારણના ચાણક્ય, ગૃહમંત્રી એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર અમિત શાહ સાહેબને કામ સોંપવામાં આવ્યું. એમની દીર્ઘદ્રષ્ટિ અને મોદી સાહેબની જે સૂચનાઓ એના કારણે સહકારથી સમૃદ્ધિની લઈને આખા દેશમાં જે ચાલ્યું, 2.5 વર્ષ પણ અહીંયા જે શાસન ચાલ્યું એમાં પણ એમનો સહયોગ રહ્યો. અને આણંદ ગુજરાત પ્રદેશના માન્ય પ્રમુખ અમારા સંગઠનના CR Patil સાહેબ કે જેમણે 156 સીટો જીતવાનો જેમણે બ્રેક રેકોર્ડ તોડ્યો, એમની જે પુણેથી અમૂલ ડેરીની ચૂંટણી યોજાઈ એની અંદર તમે જુઓ કે શરૂઆતમાં ફોર્મ ભરતાની સાથે જ 4 બેઠકો ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ. આજે આણંદ જિલ્લામાંથી આ 4 બેઠકોમાંથી આજે 3 બેઠકો ભારતીય જનતા પાર્ટીને ફાળે ગઈ છે. વ્યક્તિગત સભાસદમાં વર્ષોથી જે જીતતા હતા એ પણ આજે ભારતીય જનતા પાર્ટીની આજે બેઠક થઈ છે. એમ આણંદ જિલ્લાની 5 સીટોમાંથી ચારે ચાર સીટો ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કરી છે. 4 સીટો ખેડા જિલ્લાની એ બિનહરીફ થઈ છે. જ્યારે હજુ 4 ને 4 8 અને 4 12 બાકી રહી છે, ત્યારે એની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો નરેન્દ્ર મોદી સાહેબના કારણે, માનનીય વડાપ્રધાન સાહેબના કારણે એમનું જે વિઝન છે કે સહકારથી સમૃદ્ધિ લઈને ખેડૂતોની આવક ડબલ કરવી અને જે વિદેશીની તાકાત જે અમેરિકા જેવા દેશોની અંદર પણ એવા જે ખેડૂતના માટે, પશુપાલકના માટે, માછીમારોના માટે જે ઝૂક્યા નહીં, એના કારણે આજે દેશ આજે ગૌરવ અનુભવી રહ્યો છે. ત્યારે સહકારથી સમૃદ્ધિ લઈને જ્યારે ખેડૂતોની, પશુપાલકોની ડબલ આવક કરવાની જ્યારે મોદી સાહેબનું વિઝન છે, ત્યારે આ તમે જુઓ કે સ્વરાજ મળ્યા પછી પહેલી વાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી પસંદ કરાયેલા ઉમેદવારો અમૂલ ડેરીની અંદર ચૂંટણી લડ્યા અને તમામે તમામ સંપૂર્ણ બહુમતીની સાથે ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, એની આજે ખુશી છે.
અને ચોક્કસ આ ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ અમારા ખેડૂતો, પશુપાલક, આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના તમામ અમારા પશુપાલક મિત્રોને આથી પણ વધારે લાભ આપી અને મોદી સાહેબની વિચારધારા પ્રમાણે એમની ડબલ આવક કરીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.